હેલો નમસ્કાર મિત્રો, હેલો નમસ્કાર મિત્રો, કેમ છો? તો આ દાદા ચાલતા આવે છે, પગમાં ચંપલ નથી અને દાદાને જોડે વાત કરી અને ચંપલના ને વ્યવસ્થા કરીએ. આ બાજુ આવો દાદા, આ બાજુ આવો
હા, બીજું કાંઈ નહીં યાર, સરસ બી નથી ને હું બધો બધું ફાંકા પડી જાય.
દાદા, આ બાજુ ફરી જાઓ, આ બાજુ, આ બાજુ જુઓ.
હા,
તો કયા ગામના દાદા?
નસરપુર.
નાસરપુર. ક્યાં ગયેલા?
હા, આ બાજુ ગયેલા, ભારો ભરાવેલા, ભારો ભરાવ્યા એમ.
કઈ ક્યાં ગયેલા? હા, ક્યાં ગયેલા?
આપણા બીજે ગામ રહેતા હતા, કામ કરતા હતા, તે લોકો ત્યાં રહેતું હતું, નહીં આવ્યો, પગ દુખી આવ્યો.
આ ઉંમરમાં તમે કામે ગયેલા?
તમે તો કોઈ દી કરે નહીં કરો, પણ કાંઈ
આ ઠેલામાં શું છે?
કાંઈ નહીં. આ તો કપડા કપડા છે
કપડાં છે. અને પગમાં ચંપલ નથી?
નથી.
નથી.
હા,
તો તમે ખાધું કે નહીં?
ખાધું, ખાધેલું.
ખાધેલું.
હા
ચાલાતું બી નથી તમને?
હા હા,
ચાલાતું એ નથી. ચલાય છે કે નહીં? બરાબર
નથી ચલાવતું દાદા.
નથી ચાલાતું.
હા, કાકોડા પાટી ઉતારી. હા,
તો આ પગમાં ચંપલ ક્યાં ગયા?
નથી, ના પહેરીને નથી. હા, હું તો જોડા જ પડતો હતો, પણ હવે ઓણ રહેલા છે બાકી.
ચંપલ જ નથી, જોડા નથી, બધા પૂરા થઈ ગયા.
હા, એવું રાખે.
તો જોડા કેટલા ના આવે?
એ તો સો રૂપિયા પચાસ બી એવા
સો રૂપિયાના બી, પચાસ રૂપિયાના બી જોડા.
જેવા જોડા તેવા કેમ.
બરાબર. અને આ ફાલ્યું કેટલાનું આવે?
ફાલ્યો પચાસ રૂપિયા, ચાલીસ રૂપિયા એવા.
સો દોઢસો રૂપિયાનું ફાલ્યું.
હા, સો દોઢસો રૂપિયા.
સો દોઢસોનું ફાલ્યું, સો રૂપિયાનું ચંપલ આવે.
હા હા,
બરાબર. તો તમારો છોકરો છે કે નહીં દાદા?
છોકરા અમારા બાપ બી છે અને ભાઈ બી છે ને ખેતી બી છે, બધા રીતે બધે સારું છે દાદા.
હા હા હા, બરાબર. પણ પણ આવી પરિસ્થિતિ આવી પરિસ્થિતિ કઈ રીતે થઈ ગઈ?
હા, ખેતી શિયાળ હતી આવી રીતે. આ તો હું હતો નહીં હવે આવ્યો આ બાજુ, તો આ બાજુથી ચાલ્યો જ એમસી આવ્યો પાછો, એમસી.
હમ, બરાબર.
હમ
તો ચંપલ નથી અને કઈ નથી ને, તો હું તમને પાંચસો રૂપિયા આપું છું દાદા.
હા હા હા
કેટલા? પાંચસો રૂપિયા આપું છું.
હા
આ ચંપલ લઈ લેજો, ફાલ્યું લઈ લેજો, બધું લઈ લેજો.
હા, સારું દાદા, બહુ સારું. કોઈ જિંદગી ભર હું તો મરી જમતા સુધી યાદ કરું દાદા.
મરી જાવ ત્યાં સુધી યાદ રાખશો.
હા, યાદ રાખો ખરી વાત એમ.
બરાબર.
હા
તો મને આશીર્વાદ આપી દો, મારા માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપી દો.
હા હા, જય.
તો દાદા હવે અમે નીકળીએ છે, આપણે માંડવી જતા છે ને તમે ઘરે જતા રહેજો.
હા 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 હા, બરાબર.
પાંચસો રૂપિયા આપ્યા છે ને, ખિસ્સામાં રાખજો ફાલ્યું અને આપણા ચંપલ લેજો.
હા હા, હમ હમ, બરાબર.
હારો હું દાદા, પેલા ખિસ્સામાં નાખ્યા છે, પેલા ખિસ્સામાં જેકેટના.
હા હા હા, એમાં નીચે આવ્યું અંદર.
હા, ચાલો દાદા, રામ રામ.
હા, ચાલ, જય રામ રામ.
રામ રામ. મળીએ. હા દાદા.
હા, સારું સારું.
હમ.